રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં બાર એસોસિએશન 2023-24ના પ્રમુખની પસંદગી માટેની ચૂંટણી યોજાઈ હતી, જેમાં યુવા એડવોકેટ પ્રમુખ તરીકે ચૂંટાઈ આવતા તેમને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. બાર કાઉન્સિલ ઓફ ગુજરાત તરફથી મળેલી સૂચના અનુસાર જિલ્લાના ઉપલેટા તાલુકામાં બાર એસોસિએશનના 2023-24 પ્રમુખ, ઉપપ્રમુખ, ખજાનચી અને સેક્રેટરી માટેની ચૂંટણી માટેની સૂચના અનુસાર ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચૂંટણી માટેની ચૂંટણી પ્રક્રિયા માટે ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી. ત્યારે ઉમેદવારી નોંધાયા બાદ ઉપપ્રમુખ, ખજાનચી અને સેક્રેટરી બિનહરીફ જાહેર થયા હતા. જ્યારે પ્રમુખ પદ માટેની ચૂંટણી માટેના ત્રણ જેટલા ઉમેદવારોએ ઉમેદવારી ફોર્મ નોંધાવ્યા હતા, જેમાંથી એક ઉમેદવારે પોતાનું ઉમેદવારી ફોર્મ પરત ખેંચી લેતા એડવોકેટ જિગ્નેશ ચંદ્રવાડિયા અને એડવોકેટ કિશોર રાણીંગા એમ બે ઉમેદવારો વચ્ચે પ્રમુખ પદ માટેની ચૂંટણી માટેનું મતદાન યોજાયું હતું. ત્યારે આ મતદાનની અંદર ઉપલેટા બાર એસોસિએશનના 110 જેટલા વકીલો પૈકી 97 જેટલા વકીલોએ મતદાન કરી પોતાનો મત અધિકારનો ઉપયોગ કર્યો હતો. ત્યારે ગત સવારથી શરૂ થયેલ મતદાન બપોર સુધીમાં 50% જેટલું નોંધાઈ ચૂક્યું હતું, જ્યારે બપોર બાદ બાકીના મતદારોએ પોતાના મત અધિકારનો ઉપયોગ કરી મતદાન કર્યું હતું. ત્યારે આ મતદાનની સંપૂર્ણ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ચૂંટણી કમિશનર એડવોકેટ પરાગ બોદાણીએ મતગણતરી હાથ ધરી હતી અને મતગણતરી પૂર્ણ થયા બાદ તાલુકા બાર એસોસિએશનના નવા પ્રમુખ તરીકે એડવોકેટ જિગ્નેશ ચંદ્રવાડિયાની પસંદગી થવા પામી હતી. તાલુકામાં બાર એસોસિએશનના પ્રમુખ માટે ઉભેલા બંને ઉમેદવારોમાં ઉમેદવાર એડવોકેટ જિગ્નેશ ચંદ્રવાડિયાને 58 જેટલા મત મળ્યા હતા, જ્યારે ઉમેદવાર કિશોર રાણીંગાને 38 મત મળ્યા હતા. જે બાદ એડવોકેટ જિગ્નેશ ચંદ્રવાડિયા 2023-24ના નવા પ્રમુખ તરીકે પસંદગી પામતા તેમને શુભેચ્છાઓ અને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.
હું દિલીપ કુમાર હીરાલાલ જોશી, એડવોકેટ, ઉપલેટા. ઉપલેટામાં બાર કાઉન્સિલ ઓફ ગુજરાત તરફથી આવેલ સૂચના મુજબ સને 2023-24ની ચૂંટણી જાહેર થતાં પ્રમુખ પદ માટે કુલ બે ઉમેદવારો મેદાનમાં હતા, જેમાં જિજ્ઞેશભાઈ ચંદ્રવાડિયા તેમજ કિશોરભાઈ રાણીગા પ્રમુખ પદમાં દાવેદાર હતા. એ દરમિયાન ઉપલેટા બારના કુલ 110 સદસ્યમાંથી 97 સદસ્યોએ મતદાન કરી અને પોતાના 2023-24 માટેના પ્રમુખને ચૂંટેલ છે. મતગણતરીના અંતે ચૂંટણી કમિશનર શ્રી પરાગભાઈ બોઘાણીએ મતગણતરી કરતા જિજ્ઞેશભાઈ ચંદ્રવાડિયાને કુલ 58 મતો મળેલ અને કિશોરભાઈ રાણીગાને કુલ 37 મત મળેલ. એક મત રદ કરેલ અને સંપૂર્ણ એકલાસ ભર્યા વાતાવરણ મુજબ દર વર્ષે જેમ ઉપલેટા બાર એસોસિએશનની ચૂંટણી યોજવામાં આવે છે એવી રીતે યોજી આજે પ્રમુખ પદના દાવેદારોને ચૂંટી કાઢેલ છે અને ત્યારબાદ દરેક સદસ્યો સાથે ભોજન લઈ અને નવા વર્ષથી સારી કામગીરી કરે એવી શુભેચ્છા પાઠવવામાં આવે.
હું ઉપલેટા બારનો સભ્ય છું અને મને ચૂંટણી કમિશનરની ઉપલેટા બાર તરફથી કામગીરી આપવામાં આવે.
આ કામગીરી દરમિયાન મારી પાસે ટોટલ 7 ફોર્મ લઈ ગયેલ. એમાં પ્રમુખના ઉમેદવાર તરીકે 3 ફોર્મ ગયેલ, જિજ્ઞેશભાઈ ચંદ્રવાડિયા, કિશોરભાઈ રાણીગા અને રમેશભાઈ મહેતા. ઉપપ્રમુખ તરીકે નિશિતભાઈ કાલાવડિયા, ખજાનચી તરીકે મેકમહુભાઈ અને સેક્રેટરીમાં નિમિતભાઈ પાનસુરા. આ 3 હોદ્દા બિનહરીફ થયેલ અને પ્રમુખના 3 ઉમેદવાર તરીકે રમેશભાઈ મહેતાએ ઉમેદવારી પાછી ખેંચવાની તારીખે એનું ફોર્મ પાછું ખેંચી લીધેલ અને 2 ઉમેદવાર વચ્ચે આજે મેં ઉપલેટા બારની ચૂંટણી યોજેલ, જેમાં કિશોરભાઈ રાણીગા અને જિજ્ઞેશભાઈ ચંદ્રવાડિયા વચ્ચે બે વચ્ચે હરીફાઈ હતી. આજની ચૂંટણીમાં મતદારોએ પૂરો સહયોગ આપી અને 110માંથી 97 મત ટોટલ પડેલ છે. બાકી જે મતદારો છે એ બહારગામ હોવાને કારણે મત આપી શકેલ નથી. આ 97 મતમાંથી જિજ્ઞેશભાઈ ચંદ્રાવાડિયાને 58 મત અને કિશોરભાઈ રાણીગાને 38 મત મળેલ, એક મત કેન્સલ થયેલ છે. એટલે જિજ્ઞેશભાઈ ચંદ્રવાડિયા આજની ચૂંટણીમાં પ્રમુખના ઉમેદવાર તરીકે ઉપલેટા બારમાં વિજય થયેલ છે.
સરફરાજ કોડી સાથે CN24 news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.